નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના નિકોલમાં એસપી રિંગ રોડ પર આપેલ વિશાલ લેન્ડમાર્ક કોમ્પ્લેક્સમાં આવેલ મેરીગોલ્ડ હોટલમાં ગત રોજ ફૂડ પોઈઝનનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગઈકાલ લગ્નમાં હાજર રહેલા 44થી વધુ લોકોને અસર પહોંચતા તમામ લોકોને સારવાર અર્થે અમદાવાદ એલજી હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા હોટલની તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, ગતરોજ અમદાવાદના નિકોલમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનની ઘટના બનવા પામી હતી. રાજપીપળથી આવેલા જાનૈયો અને કન્યા પક્ષના મહેમાનો ફૂડ પોઈઝનનો ભોગ બન્યા હતા. મેરીગોલ્ડ હોટલમાં યોજાયેલા પ્રસંગમાં પીરસાયેલા ભોજન બાદ જાનૈયોની તબિયત બગડી હતી. મહેમાનોને welcome drink સાથે અને દૂધની બનાવટો, જ્યુસ અને ગાજરનો હલવો પીરસાયો હતો. મોડી રાત્રે કન્યા વિદાય બાદ એક બાદ એક હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. છ લોકોને ગંભીર અસર થતાં મણિનગરની એલજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા અને કન્યા પક્ષના સંખ્યાબંધ લોકોને પણ ફૂડ પોઈઝનની અસર થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.